રતનાલના ટ્રક ડ્રાઇવર પર અજાણ્યા બાઇક સવારે કર્યો પથ્થરમારો. રવા પરથી માતાના મઢ ખાણ વચ્ચે બન્યો બનાવ. એક વાર નહીં, વારંવાર આ બનાવ બને છે. આ બાઇક સવાર કોણ છે જેઓએ પથ્થરમારો કર્યો, જેની ઊંડાણપૂર્વક તપાસ થાય તેવી તમામ ટ્રક ડ્રાઈવર તેમજ ઈજાગ્રસ્ત ડ્રાઈવર જણાવી રહ્યા છે. માતાના મઢ ખાણે ગાડી ભરવા આવતી હતી. એક બાઇક ઉપર ત્રણ સવારી બેઠા હતા. આ ગાડી નીકળતા મોટું પથ્થર ફેંક્યો, ટ્રકનું કાચ તૂટ્યું અને માથું ફૂટ્યું, જેને નજીક રવાપર પીએચસીમાં તમામ ડ્રાઈવર લઈ ગયા, પરંતુ ત્યાં જવાબદાર ડોક્ટર ગેરહાજર હતા. લોહી બંધ થતાં જ તાત્કાલિક પાટું બાંધી આપ્યું. આગળ નખત્રાણા અથવા ભુજ લઈ જવા પીએચસીમાંથી જણાવાયું તેમ ઈજાગ્રસ્ત જણાવી રહ્યા છે. વધુ સાંભળીએ તેમના મુખે. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.
અહીંયા જીએમડીસી લિગ્નાઇટની ખાણ ઉપર આવી છે ને અહીંયા વારંવાર ડ્રાઈવરોને આજુબાજુમાં પથ્થરમારો થાય છે. અત્યારે એક અહીંયા તમારી રૂબરૂમાં અહીંયા ડ્રાઈવર ઊભું છે અને ડ્રાઈવર પોતે પોતાની વાણી સમજાવશે અને એની ગાડીના કાચ તૂટ્યા છે ને એને પોતાને લગભગ ઓછામાં ઓછા અડધો ખણ કલાક પોતે ત્યાં બેભાનની હાલતમાં હતો અને બીજા ડ્રાઈવરો એને ઉપાડી કરી દવા દારી દરૂ કરી ને અત્યારે તમારી સમક્ષ આ બોલશે.
પથ્થર લાગે,
અને ખરેખર આ જે પથ્થરમારો થાય છે, સરકાર, જીએમડીસી અન્ય તંત્ર આ પથ્થરમારો કોણ કરે છે અને એની પૂરેપૂરી તપાસ થાય તેવી માહિ તેવી માહિતી આ તમામ ટ્રક ડ્રાઈવરો કહી રહ્યા છે. સાંભળો આ ડ્રાઈવરની વાત. ભાઈ, તમારું નામ,
મારું નામ છે વિશાભાઈ બચુભાઈ માતા, રહેવાનું ગામ રત્ના લંજાર, કચ્છ.
તમારી ગાડી નંબર?
ગાડી નંબર છે જીજે બાર એયુ ઓગણએંસી ચોસઠ. હું સવારના ભુજથી ચીઠી લઈને માતાના મઢ માટે લિગ્નાઇટ માટે લોડિંગ કરવા માટે આવતો હતો. ત્યાં આપણે રવાપર અને માતાના મઢ નજીક જ્યાં વાંકોર માતાજીનું મંદિર છે ત્યાં કણે બે બાઇક સવાર હતા, ત્રણ માણસ, એ અજાણ્યા શખ્સ હતા.
હા,
એણે મારા ઉપર કાચ વડે, પથ્થર વડે કાચમાંથી પાણું ઘા કર્યો અને ડાયરેક્ટ કાચ ઉપરથી મારા માથા ઉપર આવ્યો છે.
કાચ તૂટીને કાચ તૂટીને પથ્થર લાગ્યો છે.
કાકા હજી આવશે. હવે અમે તો રવાપર ગયા હતા, રવાપર ગામમાં કોઈ હતા નહીં.
કાકા હવે આવશે અહીંયા, રવાપર નથી, ડોક્ટર નથી,
સરકારી
ત્યાં
હવે ભુજ જાય છે.
ડ્રેસિંગ કરી આપ્યો છે અને ત્યાં એમણે કીધું કે આ નખત્રાણા જાઓ અથવા દયાપર જાઓ, ટાંકા તમારે
હા.
હવે ભાઈ ભુજ જાય છે.
લેવા જ પડશે ફરજિયાત.
હવે અત્યારે રવાપરમાં કોઈ ડૉક્ટર ત્યાં હાજર નથી અને અહીંયા ખાલી એમ જ પાટાપૂટી કરી આપી છે. હવે આ ડ્રાઈવરને તાત્કાલિક એમરજન્સી ભુજ લઈ લઈ જવામાં આવે છે. વાત કરો, અહીંયા જીવડી આવડી બધી જીએમડીસી હજારો ગાડી ભરાઈ રહી છે અને ખરેખર તંત્રની આંખ તમે જોઈ શકો છો, આવડી બધી ડ્રાઈવરોની આવી રીત પ્રમાણે હાલત છે. ખરેખર તંત્રને જાગવું પડે ને આ ખરેખરને તાત્કાલિક એનો કોણ વ્યક્તિ હતા અને કોણ વ્યક્તિ છે, આ ડ્રાઈવરોને શું કામ આ વ્યક્તિઓને હેરાનગતિ કરવામાં આવે છે તેની પૂરેપૂરી તપાસ થાય તેવી તમામ ડ્રાઈવરોની માંગ છે.